હલો મિત્રો, આપણે અત્યારે ફાઇનલી પહોંચી ગયા છીએ અટલ બ્રિજની ટિકિટ વિન્ડો પર. ત્યાં અત્યારે હું ટિકિટ લેવા માટે ઊભો છું બારી પર અને જોઈ શકો છો તમે કે અત્યારે હું વેઇટિંગમાં છું ટિકિટ માટે. પેલા બે જણ છે, એમની ટિકિટ આપે છે, ટિકિટ લેવાનું ચાલુ છે એમનું. એમની ટિકિટ લેવાઈ જાય એના પછી આપણો નંબર લાગશે. ત્યારે હું ટિકિટ લેવા માટે વિન્ડો પર ઊભો છું અને આ ભાઈબંધ જો બાજુમાં વીડિયો ઉતારી રહ્યો છે, શૂટિંગ કરી રહ્યો છે ત્યાં એનો વીડિયો. ચલો, અત્યારે પેલા ભાઈની ટિકિટ મળી ગઈ છે. ફાઇનલી આપણો નંબર આવી ગયો છે ટિકિટ લેવા માટેનો. તો ચલો, આપણે પણ ટિકિટ લઈ લઈએ. અત્યારે ટિકિટ મળી ગઈ છે. આપણે અત્યારે જઈએ છીએ અટલ બ્રિજ બાજુ. તો અત્યારે અમે બંને ભાઈ બંધ નીકળ્યા છે. જો, અટલ બ્રિજને એન્ટ્રી ગેટ તરફ જઈ રહ્યા છીએ આપણે અને પાછળ એક ભાઈને મોબાઈલ આપેલો છે, એ વીડિયો શૂટ કરી રહ્યો છે. તો આપણે ફાઇનલી અત્યારે પહોંચી ગયા છીએ એન્ટ્રી ગેટે. આપણે ચલો અહીંયાથી એન્ટ્રી લઈએ, અંદર જઈએ અટલ બ્રિજ પર. જુઓ મિત્રો, અહીંયા તમે આવશો એટલે પહેલાં ટિકિટ તમારી અહીંયા ચેક થશે. આ ભાઈ જે બેઠા છે, તમારી ટિકિટ ચેક થશે. અહીંયા તમારી જોડેથી ટિકિટ લેવામાં આવશે. એટલે દરેક ભાઈએ ટિકિટ ફરજિયાત લઈને જ જવું અંદર. જો, ત્યાં આપણે ટિકિટ ચેક કરી રહ્યા છીએ. એ ભાઈ ટિકિટ ટિકિટ ચેક કરે છે, એના પછી આપણે ઉપર જશું આગળની બાજુ. તો ચલો, અત્યારે ફાઇનલી અટલ બ્રિજ પર આવી ગયા છે. તો તમે જોઈ શકો છો અહીંયા કે હું મસ્ત નજારો છે. બધા પોતપોતાના ફોટા પાડવામાં વ્યસ્ત છે અને અમે પણ વીડિયો શૂટ કરી રહ્યા છીએ. જુઓ, જો કેટલો જબરજસ્ત નજારો લાગે છે. પૂરો અટલ બ્રિજ ભરેલો છે. બહુ બધી પબ્લિક છે. જુઓ તમે, બધા પોતપોતાના ફોટા પાડવામાં મસ્ત રીતે વ્યસ્ત છે. જો, આ ભાઈબંધ છે મારો, જે મારી જોડે આવ્યો છે. આપણે ફાઇનલી અટલ બ્રિજ ઉપર છીએ અત્યારે.